અંકલેશ્વરની શ્રી કેમો ફાર્મા કંપનીના માલિક સાથે બોતેર લાખ છ્યાસી હજારની ઠગાઈ પ્રકરણમાં ક્લિયરિંગ એજન્ટને જીઆઈડીસી પોલીસે મુંબઈથી ઝડપી પાડ્યો હતો. મુંબઈના ત્રણ કસ્ટમ બ્રોકરોએ ઓછી કસ્ટમ ડ્યુટી ભરી પોણા કરોડની ઠગાઈ કરી હતી. જીઆઈડીસી પોલીસે ત્રણ બ્રોકર અને શ્રી કેમો ફાર્મા કંપની વચ્ચેના એક્સપોર્ટ ઇમ્પોર્ટ ક્લિયરિંગ એજન્ટની ધરપકડ કરી હતી. ગત ચોવીસમી નવેમ્બરના રોજ ભરૂચની પ્રીતમનગર એક સોસાયટીમાં રહેતા અને અંકલેશ્વર જીઆઈડીસીમાં શ્રી કેમો ફાર્મા કંપની ચલાવતા જય સુરેશભાઈ દવે પોતાની કંપની રો મટીરિયલ્સ ઇટલી અને ચાઇનાથી મંગાવે છે. વર્ષ બે હજાર એકવીસમાં તેમના સંપર્કમાં મુંબઈ અને સુરતના વેસુમાં ગ્લોબલ ક્લિયરન્સ એન્ડ લોજિસ્ટિક પેઢી ચલાવતા મુંબઈના ત્રણ કસ્ટમ બ્રોકર પ્રવીણ ભાનુશાલી, કિરણ ભાનુશાલી અને દર્શિત ભાનુશાલી આવ્યા હતા. ત્રણેય કસ્ટમ એજન્ટ કંપની માલિક વિદેશથી મંગાવતા કાચા માલના કન્ટેનર હજીરા અને મુંબઈ મહારાષ્ટ્રના નવા સેવા પોર્ટ પરથી કસ્ટમ ડ્યુટી ભરી છોડાવી આપતા હતા. બંને પોર્ટ પરથી આવેલ છ કન્ટેનરમાં કંપની માલિક નવ્વાણું લાખ એંસી હજારનું આરટીજીએસ કરી દીધું હોવા છતાં ભેજાબાજ આ ત્રણ કસ્ટમ બ્રોકરે માલની કિંમત ઓછી બતાવીને ફક્ત સત્તાવીસ લાખ ત્રણ હજાર કસ્ટમ ડ્યુટી ભરી હતી. બાદમાં કંપની માલિક જીએસટી ક્રેડિટ ચેક કરતા ઓછી બતાવતા તેમની સાથે રૂપિયા બોતેર લાખ છ્યાસી હજારની ઠગાઈ કરાઈ હોવાનું માલુમ પડ્યું હતું. સરકાર પર ચૂનો ચોપડનારા ત્રણેય ભેજાબાજો સામે ગત તારીખ ચોવીસમી નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે કસ્ટમ ડ્યુટી ચોરી અને ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી હતી અને મહારાષ્ટ્રના પનવેલના ભંગારપાડા ખાતે રહેતો એક્સપોર્ટ ઇમ્પોર્ટ ક્લિયરિંગ એજન્ટ સતીશ કેશવ કટ- કટેકરને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી સમગ્ર મામલે મુખ્ય ત્રણ આરોપી હજુ પોલીસ પકડથી ભાગતા ફરતા હોય, જેને લઈ પોલીસે તેઓ ક્યાં છે તેમજ સમગ્ર મામલે સતીશ કટેકરની મુખ્ય ભૂમિકા તેમજ જીએસટી ક્રેડિટ ચોરીના રૂપિયા અંગે વધુ વિગતો મેળવવા રિમાન્ડની તજવીજ શરૂ કરાઈ હતી.